આ વિડીયામાં આપણે 10 વર્ષ પહેલાંનો આપણો vlog જોવાનો છે, જ્યારે લગભગ આપણે બહુ ઓછા જ vlog ઉતારતા યુટ્યુબની અંદર. 3G ફોનની અંદર આપણે વિડીયો બનાવ્યો હતો, તે વિડીયો આપણે જોવાનો છે. જેથી હવે વિડીયો ચાલુ કરીએ. આ આપણે ડુંગરમાં ગયા હતા, બરડા ડુંગર કરીને છે ત્યાં ખોડિયાર માના મંદિરે, ત્યારનો vlog બનાવેલો હતો મારો 3G ફોનની અંદર. આપણે સેમસંગનો 3G phone હતો ત્યારનો. વિડીયોની ક્વોલિટી થોડીક લો રહેવાની છે, કારણ કે તે દી બહુ સારા કેમેરાવાળા ફોન ન આવતા. આપણે ઝર કયો કે વેકરો નદી જેવું હોય ત્યાંથી આપણે નીકળતા હતા, ત્યારનો આ વિડીયો આપણે બનાવ્યો હતો. ત્યારે હું અને મારા ઘરના બધા હતા. ઘણા બ્લોગર એમ માનતા હોય કે આપણે એટલા ટાઈમથી બ્લોગિંગ કરીએ તો આપણે 10 વર્ષ થઈ જશે હમણાં એક મહિના પછી આ વિડીયાના. ક્વોલિટી થોડીક લો જ રહેશે આમાં વિડીયોની. આ વિડીયોનો અવાજ હું બંધ કરી દે, કારણ કે એ નથી સાંભળ્યા જેવો. આપણે ખાલી યાદી માટે આપણે વિડીયો બનાવી લીધો હતો, ફ્રી હતા. જ્યાં મારા ઘરના ફેસ દેખાશે એ જગ્યાએ થોડુંક બ્લર કરી દે, તે માટે માફ કરજો, કારણ કે બધા યુટ્યુબરની જેમ આપણે નથી, ઘરના નહીં દેખાડી, સોરી. બહુ હિન્દીમાં કોમેન્ટ્રી આપણે કરી હતી તે દી. એક મહિના પછી આણે આપણે 10 વર્ષ થઈ જશે. આપણે આ વિડીયો 2016નો બનાવેલો હતો. એ સમયની અંદર લગભગ આપણા ગુજરાતમાં બહુ ઓછા જ બ્લોગર હતા, મને ખબર છે ત્યાં સુધી. આ આપણે રાજુભાઈ ફોટોશૂટને બધા કરતા હતા, પણ આપણે ફોટોશૂટની જગ્યાએ સીધો વિડીયો જ ઉતારવાનું ચાલુ કરી દીધું હતું, ફોટા નહોતા પાડ્યા. ખતરનાક, બહુ જ ખતરનાક રસ્તો હતો. આપણે થાપાવાળી ખોડિયારમાંનું મંદિર છે આપણે બરડા ડુંગરની અંદર, ભાણવડની બાજુમાં, ત્યાં આપણે ગયા હતા. તે દીનો વિડીયો છે. આ વિડીયોમાં એવું નથી કે તમે લાઇક કરશો તો ચાલશે, પણ પૂરો વિડીયો જરૂર જોજો, અધૂરો વિડીયો ના મૂકી દેતા.
આ વિડીયોનો અવાજ આપણે જો આ વિડીયોમાં બહુ વધારે વ્યૂ આવશે તો અવાજ રાખીને વિડીયો પાછો મૂકી દઈશું યુટ્યુબમાં. 10,000 વ્યૂ આવી જશે તો ઓરિજિનલ અવાજ છે જે વિડીયો તે આપણે અપલોડ કરી દઈશું બીજા વિડીયોની અંદર. બાકી આ વિડીયોમાં જ નથી અવાજ તમને સંભળાવવો, બહુ જ ખરાબ અવાજ હતો. બહુ મોટા મોટા પથ્થર કે પાણકા અમારે આ બાજુ કહેવામાં આવે એ હતા રસ્તાની અંદર. 5 મિનિટ ને 47 સેકન્ડનો વિડીયો હતો આપણો. જેને એમ લાગતું હોય કે અમે બહુ પહેલાં બ્લોગિંગ કરીએ તો ભાઈ આપણે 2016માં વ્લોગ ઉતારવા ચાલુ કર્યા હતા. 2016માં આપણે વ્લોગ ઉતારતા હતા, પણ અપલોડ નહોતા કર્યા. તેની પાછળનું કારણ એમ હતું કે ઘરનાનું માનવું હતું કે યુટ્યુબમાં આપણે ખાતું ન બનાવાય, યુટ્યુબમાં એટલે એકાઉન્ટ ન બનાવાય, ખાતું એટલે એકાઉન્ટ ન કરાય, પ્રોબ્લેમ આવે ભવિષ્યમાં, એમ ઘરના પહેલાં કહેતા, તેથી આપણે યુટ્યુબમાં નહોતા તે દી. પણ તોય આપણે એમને એમ ગેલેરી માટે પણ વિડીયો બનાવી લેતા, ગેલેરીમાં જોવા માટે, યાદી પૂરતા, ખાલી મેમોરી માટે. કોમેન્ટ કરી દેજો તમને કેવો લાગી રહ્યો છે વિડીયો. એ ક્વોલિટી થોડીક લો જ રહેવાની, એચડી નથી વિડીયો, કારણ કે તેથી જે ફોન આવતો એ ફોનનો વિડીયો તમને બતાડી દે કે કયા ફોનની અંદર મેં વિડીયો ઉતાર્યો હતો તે. આમાં હાડકું પણ આવી ગયું, જુઓ આપણે હડ્ડી હડ્ડી આવી ગઈ આપણે વિડીયોમાં. વિડીયાના ઓરિજિનલ અવાજમાં પણ એવું જ કહ્યું હતું મેં કે હડ્ડી આ ગઈ. હું એમ કહું છું વિડીયામાં કે મારે એ વિડીયો નથી દેખાડવું, એ હડ્ડી આવી હતી એ. આપણે જંગલ ટાઈપનો જે એરિયો હતો બધો આજુબાજુનો, જંગલી જાનવરોની અવર જવર હતી આ વિસ્તારમાં, જેથી હાડકાં આપણે સામાન્ય રીતના ઢોર અથવા અન્ય પ્રાણીઓને જોવા મળી ગયા હતા. બરડા ડુંગરમાં આપણે ગયા હતા એનો હે આ વિડીયો. તો આ એટલો જ વિડીયો હતો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે હેન્ડ્સફ્રી કાઢી નાખીએ, આપણે આને આદત નથી, આપણે થોડુંક અલગ જ લાગે આનાથી.